Surat police દ્વારા No Drugs in Surat City અભિયાનને લઈને શહેરભરમાં અચાનક જ મેડિકલ સ્ટોર પર તપાસ કરાઈ છે અને ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરનારા તથા એક્સપાયરી ડેટની દવા રાખનારા મેડિકલ સ્ટોર્સ પર કાર્યવાહી કરાઈ હતી. તો પોલીસની શહેરભરમાં કરેલી કામગીરીને લઈને મેડિકલ સ્ટોર્સના સંચાલકોમાં આજે રીતસરનો ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરતમાં અલગ અલગ વિસ્તારમાં પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાનને લઈને મેડિકલ સ્ટોર પર દરોડા પાડ્યા હતા, જેમાં પાંડેસરા વિસ્તારમાં ડીસીપી ઝોન ફોર વિજયસિંહ ગુર્જર સહિતની ટીમ દ્વારા મેડિકલ સ્ટોરમાં તપાસ કરાઈ હતી. વરાછા વિસ્તારમાં પણ પોલીસ દ્વારા તપાસ કરાઈ હતી. વરાછા વિસ્તારમાં શાળાઓની આસપાસ તથા અન્ય મેડિકલ સ્ટોરમાં તપાસ કરાઈ છે. તો સાથે સુરત શહેર એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા પણ ડીસીપી રાજદીપસિંહ નકુમની આગેવાનીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને સાથે રાખી એસઓજીની ટીમે મેડિકલ સ્ટોર પર દરોડાની કામગીરી કરી હતી અને પ્રિસ્ક્રિપ્શન વગર દવા આપનાર મેડિકલ ચાલકો સામે કાર્યવાહી કરાઈ છે. તો સાથે એક્સપાયર તારીખવાળી દવાઓ પણ પોલીસે શોધી હતી, જેને લઈને મેડિકલ સ્ટોર સંચાલકોમાં આજે ફફડાટ જોવા મળ્યો હતો. સુરતભરમાં પોલીસ દ્વારા મેડિકલ વિક્રેતાઓને ત્યાં અચાનક જ તપાસની કામગીરી કરાઈ હતી. ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર સિરપ અને તેમાં પણ ખાસ કરીને નશાકારક સિરપ વેચનાર મેડિકલ સ્ટોરના માલિકોમાં પોલીસની તપાસને લઈને ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.